સારામાં સારા જનરેટર માટે વખણાતું નામ એટલે શક્તિ એન્ટરપ્રાઇઝ, જે હરિસન જનરેટર પ્રાઇવેટ લિમિટેડના ઓથોરાઇઝ્ડ ડીલર છે. નમસ્કાર મિત્રો, At This Time Media platform પર આપનું સ્વાગત છે. સતત 15 વર્ષથી કાર્યરત કંપની એટલે હરિસન જનરેટર પ્રાઇવેટ લિમિટેડ. અહીંયા તમે જોઈ શકો છો કે ડીજી સેટ કેવી રીતે ઇન્સ્ટોલ કરવામાં આવે છે. સૌથી પહેલા તો એ ખાતરી કરવામાં આવે છે કે કોઈ નટબોલ્ટ ઢીલા નથી ને, અને જો હોય તો તેને સારી રીતે ટાઈટ કરવામાં આવે છે. ત્યારબાદ સાયલેન્સરનું રહેલું એક્સટેન્શન પાઇપ લેવામાં આવે છે અને તેને નટબોલ્ટ વડે સાયલેન્સર ઉપર ફિટ કરવામાં આવે છે અને આ જનરેટરમાં ઓછામાં ઓછું 40% ડીઝલ નાખવામાં આવે છે. ડીઝલ નાખ્યા પછી ફીડ પંપને સારી રીતે પંપ કરવામાં આવે છે અને આ પમ્પિંગ ત્યાં સુધી કરવામાં આવે છે જ્યાં સુધી પંપ કડક ન થઈ જાય. આ પ્રોસેસ પૂરી થયા બાદ પેનલ સાઈડને ખોલવામાં આવે છે અને બેટરી કેબલ વડે બેટરીને જોડવામાં આવે છે. અને આ પ્રોસેસમાં એક વાતનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે કે લાલ વાયરને બેટરીના પોઝિટિવ સાથે અને કાળા વાયરને બેટરીના નેગેટિવ સાથે જોડવો. ત્યારબાદ એન્જિનની ડીપસ્ટિક ખોલીને તેનું એન્જિન ઓઇલ તપાસવામાં આવે છે અને આ એન્જિન ઓઇલ તેના ઉપરના માર્ક સુધી હોવું જોઈએ. એન્જિન ઓઇલની તપાસણી થયા બાદ બીજી બાજુ જઈને કુલન્ટ બોટલમાં કુલન્ટ લેવલ ચકાસવામાં આવે છે, જે લોઅર અને અપર માર્ક વચ્ચે હોવું જોઈએ. આ તમામ પ્રોસેસ પૂર્ણ થયા બાદ એમસીબી ચાલુ કરવામાં આવે છે અને લોડ વાયસરને મધ્યમાં રહેલા ટર્મિનલ સાથે જોડીને પેનલ બંધ કરવામાં આવે છે અને સિલેક્ટર સ્વિચથી પાવર ચાલુ કરીને સ્ટાર્ટ બટન વડે જનરેટર ચાલુ કરવામાં આવે છે. શક્તિ એન્ટરપ્રાઇઝ પણ જનરેટરનું મેન્યુફેક્ચરિંગ કરે છે, જે અહીંયા તમે જોઈ શકો છો. ગુજરાતમાં 24 કલાકમાં સંપૂર્ણ સર્વિસ પૂરી પાડનાર શક્તિ એન્ટરપ્રાઇઝ. તો અત્યારે જ બુકિંગ માટે ઉપર આપેલા નંબર પર સંપર્ક કરો.